ભુજ, માંડવી, મુન્દ્રા, નખત્રાણામાં ભારે વરસાદ. રાતના દસ વાગે વરસાદ શરૂ થયો હતો. વહેલી સવારે છ વાગે વરસાદનું જોર ધીમું પડ્યું હતું. ભુજમાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. નખત્રાણા અને તેની આજુબાજુના વિસ્તારમાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. પૂર્વ કચ્છમાં પણ સરેરાશ એકથી બે ઇંચ વરસાદ પડ્યો હોવાના સમાચારો મળી રહ્યા છે. હવામાન ખાતાની ભારેથી ભારે અતિ વરસાદની આગાહી કચ્છમાં આખરે યથાર્થ થઈ હતી. રાત્રિ દરમિયાન પશ્ચિમ કચ્છમાં અનરાધાર મેઘમહેર થઈ હતી. ભુજના ભુજ અને નખત્રાણામાં રાત્રિમાં અવિરત વરસાદ પડ્યો હતો. નખત્રાણા ઉપરાંત દેસલપર, વાંઢાઈ, વિથોણ, વિરાણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા વરસીને સંતુષ્ટ કર્યા હતા. ભુજ ઉપરાંત ભુજેડી, માધાપર, મિર્ઝાપર, માનકુવા સહિતના વિસ્તારોમાં રાત્રે અવિરત વરસાદ વરસ્યો હતો. ભુજ અને નખત્રાણા વિસ્તારમાં રાત્રિના દસ વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો. સવારના છ વાગ્યા સુધી ભારે વરસાદ વરસ્યો હતો અને ભુજમાં સરેરાશ પાંચ ઇંચથી વધારે પાણી પડી ગયું અને અહેવાલ મળી રહ્યા છે. માંડવીના ગઢસીસા પંથકમાં પણ ભારે વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળે છે. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છમાં પડેલ વરસાદના આંકડા આ પ્રમાણે છે. ભુજમાં પાંચ ઇંચથી વધુ વરસાદ એટલે કે એકસો ને સત્યાવીસ મિલીમીટર વરસાદ પડ્યો છે. નખત્રાણામાં સાડા ચાર ઇંચ વરસાદ એટલે કે એકસો ને બાર મિલીમીટર વરસાદ પડ્યો છે. માંડવી અને મુન્દ્રામાં દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. ગાંધીધામ, અંજારમાં એક ઇંચ વરસાદ પડ્યો છે. અત્યારે પણ સવારે સમગ્ર કચ્છમાં વરસાદી માહોલ છે અને વરસાદ આવે તેવી શક્યતાઓ જોવા મળે છે. વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ હોવાના પણ સમાચાર મળે છે. ભુજમાં રાત્રિના દસ વાગ્યે વરસાદ શરૂ થયો હતો. આખી રાત વરસાદ વરસ્યો હતો અને સવારે છ વાગ્યે વરસાદનું જે ગતિ હતી તે ધીમી પડી હતી અને સરેરાશ સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે ભુજમાં. ભુજમાં ભારે વરસાદને કારણે શહેરના જે અનેક વિસ્તારો છે, રાબેતા મુજબ વિસ્તારો છે, હોસ્પિટલ રોડ અને અન્ય વિસ્તારોમાં પાણી પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને સૌથી પ્રભાવિત વિસ્તાર છે રેલવે સ્ટેશન વિસ્તાર છે, જ્યાં પાણી ભરાઈ ગયા છે અને જ્યાં વાહનો ફસાયા હોવાના પણ સમાચાર મળે છે. ખાસ કરીને જિલ્લા કલેક્ટર આનંદ પટેલ અને ભુજના પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ, તેમની ટીમ સતત મોનિટરિંગમાં હતી. કોઈપણ પ્રકારની તકલીફ ન પડે લોકોને જોવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. વીજ પુરવઠો પણ ક્યાંક ને ક્યાંક ખોરવાઈ ગયા હોવાના સમાચારો મળી રહ્યા છે.